બનાસકાંઠા જિલ્લામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ક્રિકેટ પર સટ્ટો રમાઈ રહ્યો છે. સટ્ટો રમાડી રહેલા શખ્સો પણ હવે ખૂબ જ હોશિયાર બની ગયા છે અને મેચની હાર જીત પર ડિજિટલ સટ્ટો રમાડી રહ્યા છે. વિવિધ આઈડીના માધ્યમથી મોટા પ્રમાણમાં ક્રિકેટ મેચો પર ગેરકાયદેસર હાર જીતનો સટ્ટો રમાઈ રહ્યો છે. ત્યારે ડીસા તાલુકાના આખોલ ગામની સીમમાં આવેલા દીપ રેસિડેન્સી સોસાયટીમાંથી એલસીબી પોલીસે 8 શખ્સોને ક્રિકેટ પર ગેરકાયદેસર સટ્ટો રમાડતા ઝડપી પાડ્યા છે, જ્યારે 4 શખ્સો ફરાર થઈ ગયા છે. પોલીસે બાતમી હકીકતના આધારે આખોલ મોટી ગામની સીમમાં આવેલા દીપ રેસિડેન્સી સોસાયટીમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી આઈપીએલ 2025ની ક્રિકેટ મેચ પર ઓનલાઈન સોફ્ટવેર અને અલગ અલગ આઈડીઓ દ્વારા જુગાર રમતા 8 ઇસમોને ઇલેક્ટ્રિક ઉપકરણો અને દસ્તાવેજો મળી 4,55,000ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા હતા. પોલીસે આઈડી પૂરી પાડનાર, બેંક એકાઉન્ટની સવલત આપનાર અને ક્રિકેટ સટ્ટો રમાડનાર સહિત 12 ઇસમો વિરુદ્ધ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઝડપી પાડેલા આરોપીમાં ડીસાના ઓમ પાર્ક સોસાયટીમાં રહેતો વીરદીપ જયંતિલાલ ઠક્કર, ધાનેરાના ચોર ગામનો વિક્રમ ચૌહાણ, છીંડીવાડી ગામનો રણજીત કુમરેચા, કંસારીનો ભાવસિંહ સોલંકી, ધાનેરાનો કરશન ચૌહાણ, મહાદેવિયાનો રાહુલ પરમાર, ચોરનો રાજેશ ચૌહાણ અને ચંડીસરના રાકેશ ચંદુજી ઠાકોરનો સમાવેશ થાય છે. જ્યારે સિદ્ધપુરના આકાશ ઠક્કર, તુષાર ઠક્કર, ડીસાનો મનોજ પુરોહિત અને સોનેતના કિશન ચૌહાણનો સમાવેશ થાય છે. પોલીસે આ દરોડામાં 70,000ની કિંમતના 3 લેપટોપ, 3,85,000ના 24 મોબાઈલ ફોન, અલગ અલગ બેંકની 18 ચેકબુક, અલગ અલગ બેંકના 44 ડેટ કાર્ડ, જુગારના હિસાબ માટેના 2 ચોપડા, એક ડાયરી સહિત અલગ અલગ મુદ્દામાલને કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.